ધોરણ દસમાં સ્વાધ્યાય બે, નામ છે બહુપદીઓ. એની અંદર દ્વિઘાત બહુપદીઓના શૂન્યો શોધો, આવું એક હેડિંગ સાથે દાખલો પૂછાય છે. અને ક્યારેક ક્યારેક શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ તપાસો. શૂન્યો એ હમણાં હું તમને શોધીને બતાવું છું. સહગુણક એટલે શું? તો જુઓ, અહીંયા ટી સાથે પાંચ સહગુણકમાં છે, અહીંયા ટી સાથે બાર સહગુણકમાં છે. આ ટી અને આની પાસે ટી નથી એટલે આ અચળ પદ છે. તો સૌથી પહેલાં આપણે શૂન્યો કેમ શોધવા જુઓ, તો શૂન્ય શોધવા માટે પ્રથમ પદ એટલે પાંચ ટીનો વર્ગ છે ને, એમાંથી પાંચને લઈ લો અને અચળ પદમાં કોણ છે? સાત, સાતને લઈ લો. બંનેનો ગુણાકાર કરો એટલે પાંત્રીસ થઈ ગયા. ઓકે, ગુણાકાર પાંત્રીસ થઈ ગયા. હવે તમે જુઓ, આ પાંચ અને સાત બંનેને સરવાળો કરો તો બાર મળે છે, બાર મળે છે ને? બસ, તો એક જ વાત યાદ રાખવાનું કે જે તમે જોડી પસંદ કરો ને એ જોડીનો સરવાળો કે બાદબાકી હંમેશા શું થવું જોઈએ? હંમેશા શું થવું જોઈએ? મધ્યમ પદ મળવું જોઈએ. તો કરીએ શરૂઆત. Let's have a look. પાંચ ટીનો વર્ગ પ્લસ બાર ટી પ્લસ સાત. હવે પાંચ અહીંયા જોડીમાં મૂકી દઈએ. આ બારના ટુકડા કર્યા કેવી રીતે? પાંચ ટી પ્લસ સાત ટી, પાંચને સાત, બાર ટી તો છે જ, સાતના સાત એટલે ત્રણ પદના કર્યા ચાર પદ. હવે પહેલી જોડી બે પદની અને બીજી જોડી બીજા બે પદની. પાંચ ટીનો વર્ગ અને પાંચ ટીમાંથી પાંચ પાંચ સામાન્ય. અહીંયા ટી બે છે ને અહીંયા ટી એક જ છે, તો બેમાંથી એક વખત ટી બારે આવી ગયા, તો અહીંયા વધે છે એક જ ટી, પ્લસના પ્લસ, આ બધું બહાર નીકળી ગયું એટલે કાંઈ ન હોય ત્યારે સબકા માલિક એક, પ્લસના પ્લસ. અહીંયા સાત છે ને અહીંયા સાત છે, તો સામાન્ય રીતે સામાન્ય કાઢ્યા સાત. સાતને જ્યારે તમે સામાન્ય કાઢશો તો હવે અહીંયા વધશે ટી, તો આ રહ્યા ટી, પ્લસના પ્લસ. સાત સામાન્યમાં બહાર નીકળી ગયા તો હવે ખાલી વધ્યા કાંઈ ન હોય તો એક, તો સબકા માલિક એક, સાતની જગ્યાએ એક. તો હવે જુઓ, T plus one, T plus one બે વાર છે ને, બંને સરખા જ આવે હંમેશા. આ બંને સરખા હોવાથી એકવાર લખી નાખો. પછી બીજી જોડી આ બનાવો, પાંચ ટી પ્લસના પ્લસ સાતના સાત, તો પાંચ ટી પ્લસ સાત એક બીજો કૌંસ બની ગયો. હવે આટલું થઈ ગયા બાદ આગળ નથી કરવાનું. હવે તમારે એના શૂન્ય શોધવા માટે શું કરો, તમારી આ જે બહુપદી હતી ને એને શૂન્ય સાથે જોડી દો. આખી આખી બહુપદી લખી નાખો, બરાબરના બરાબર, જીરોને જીરો કરી નાખો. હવે જીરોને નીચે ઉતારો, કોની સાથે? આની સાથે. તો આ રહ્યું ટી પ્લસ વન બરાબર જીરો અથવા અથવા પાંચ ટી પ્લસ સાત બરાબર જીરો. તો આટલું લખાઈ ગયા બાદ તમે આ પ્લસ વનને આ બાજુ લઈ આવો જીરોના સ્થાને, એટલે માઇનસ વન થઈ જાય.
આ સાતને બરાબરની બરાબરની આ બાજુ લઈ આવો તો માઇનસ સાત થઈ જશે. પાંચ ગુણાકારમાં છે તો ભાગાકારમાં આવી જશે. તો આ રહ્યા તમારી બહુપદીના શૂન્ય. પેલું છે માઇનસ વન અને બીજું છે માઇનસ સાતના છેદમાં પાંચ. જો આટલું પૂછાય શૂન્ય શોધો તો અહીંયા સુધી કરવાનું, શૂન્ય શોધો તો અહીંયા સુધી કરવાનું, આટલું જ. હવે સહગુણકો અને શૂન્ય વચ્ચેનો સંબંધ તપાસો. તો જો શૂન્યોનો સરવાળો કરીએ અને પછી શૂન્યોનો ગુણાકાર કરવાનો છે. તો ચાલો શૂન્યોનો સરવાળો કરીએ. પેલું હતું માઇનસ એક અને બીજું શૂન્ય આવ્યું માઇનસ સાતના છેદમાં પાંચ. માઇનસ સાતના છેદમાં પાંચ. પહેલાં તો વત્તે ઓછે, આ વત્તે ઓછે ઓછા થઈ જશે, વત્તે ઓછે ઓછા થઈ ગયા, રાઈટ? હવે અહીંયા માઇનસ એક છે, માઇનસ એકના છેદમાં કાંઈ ન હોય ત્યારે એક હોય. હવે નિયમ એમ કહે છે કે સરવાળો કે બાદબાકી કરવી હોય ને તો છેદ સરખા હોવા જોઈએ. છેદ એટલે લસાનો પ્રશ્ન ઊભો થશે. લસા લઈએ છીએ, અહીંયા લસામાં પાંચ છે તો અહીંયા પણ પાંચ લાવવા પડે. છેદ સરખા કરીએ તો આના જે પાંચ છે એ અહીંયા ગુણીએ એટલે પાંચ એકા માઇનસ પાંચ થઈ જશે અને છેદમાં પાંચ ગુણાશે એટલે બંનેના છેદમાં પાંચ થઈ ગયા, એટલે બંનેમાં છેદ સરખા હોવાથી એક જ વખત લખો. માઇનસ એકના માઇનસ પાંચ થઈ ગયા, પ્લસ માઇનસ માઇનસ થઈ ગયા, સાતના સાત થઈ ગયા. માઇનસ માઇનસ પ્લસ થાય, નિયમ પ્રમાણે માઇનસ માઇનસ પ્લસ થાય એટલે બંનેનો સરવાળો કરો એટલે માઇનસ બાર આવી ગયા. લસા તરીકે પાંચ મળ્યા હતા એ પાંચના પાંચ જ રહેશે. હવે what is twelve? આ બાર એટલે જે તમે હમણાં સરવાળો લાવ્યા એ બાર શું છે? માઇનસ બાર. હો, માઇનસ બાર શું છે? તો જો પેલા બારને જુઓ, બાર શું છે? મધ્યમ પદમાં બાર છે ને, એ બાર શું છે? ટીનો સહગુણક છે. બાર શું છે? ટીનો સહગુણક, ટીનો સહગુણક. ભલે આ માઇનસ રહ્યા પણ નિયમ પ્રમાણે માઇનસ આવશે, કારણ કે આપણી પાસે એક સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ. સરવાળો આવે ને ત્યારે આવું જ પદ બને, માઇનસ બીના છેદમાં એ. તો ચાલો માઇનસને માઇનસ રાખો. બી તરીકે કોણ આવ્યું? બી એટલે વચ્ચેનું પદ, વચ્ચેનું પદ એટલે આ બી છે, આ એ છે, આ બી છે. તો બી તરીકે બાર આવ્યા ને, તો બાર શું છે? ટીનો સહગુણક થઈ ગયો ને. ચાલો હવે નીચે જુઓ, પાંચ શું છે? પાંચ છે ટી સ્ક્વેરનો સહગુણક. ટી સ્ક્વેર એટલે આ રહ્યું પાંચ ટીનો સ્ક્વેર, તો ટી સ્ક્વેરની સાથે પાંચ ગુણાકારમાં છે ને, તો ટી સ્ક્વેરનો સહગુણક. તો આ થઈ ગયો સરવાળા સાથે સહગુણકોનો સંબંધ. હવે ગુણાકાર કરીએ તો માઇનસ એક ગુણ્યા માઇનસ સાતના છેદમાં પાંચ, ગુણાકારની નિશાની છે એટલે ઓછે ઓછે વત્તા થઈ જશે, ઓછે ઓછે વત્તા, સાત એકા સાત. આમાં લસાનો પ્રશ્ન નહીં આવે, લસાનો પ્રશ્ન હંમેશા બે જગ્યાએ જ આવે, વત્તા કરવા આવે કે ઓછા કરવા હોય, એના સિવાય ક્યાંય આવશે નહીં. ગુણાકાર છે એટલે સાત એકા સાત છેદમાં પાંચ. તો ચાલો સાત શું છે? સાત શું છે? તો તમારી બહુપદીમાં અચળ પદ છે ને, તો અચળ પદ લખી નાખો. સાત શું છે? અચળ પદ સાબિત થઈ ગયું. પાંચ શું છે? પાંચ શું છે? ટી સ્ક્વેરનો સહગુણક, તો ટી સ્ક્વેરનો સહગુણક સૂત્ર પ્રમાણે સીના છેદમાં એ સાબિત થઈ ગયું. બસ આટલું જ કરવાનું હોય છે. વિભાગ કયા વિભાગમાં પૂછાય છે એ તમે ચેક કરી લેજો. દાખલો સમજાણો હોય તો બીજો દાખલો લઈને જલ્દી આવું છું. કરો પ્રેક્ટિસ, મળીએ આગળ.